અંકલેશ્વર નોટીફાઇડના પ્રખર કોંગ્રેસી કાર્યકર રમેશભાઈ ચુનીલાલે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. નોટિફાઈડ એરિયાના સનિષ્ઠ કાર્યકર અને પ્રખર કોંગ્રેસી, હંમેશા પક્ષને વફાદાર તેમજ અહેમદભાઈ પટેલના ખાસ વિશ્વાસુ એવા નોટિફાઈડ એરિયાના સનિષ્ઠ કાર્યકર રમેશભાઈ ચુનીલાલે અંગત કારણ દર્શાવી કોંગ્રેસ પક્ષમાંથી ગતરોજ રાજીનામું ધરી દીધું હતું. પક્ષમાં તેઓએ આજ સુધી ખૂબ જ ખંતથી કામગીરી કરી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં કોંગ્રેસ પક્ષને ખૂબ જ મજબૂતી આપવામાં તેમનો સિંહ ફાળો રહ્યો છે. એક તરફ કોંગ્રેસમાં કાર્યકરોનો ટોટો છે તો બીજી તરફ આવા સનિષ્ઠ કાર્યકરો પક્ષ છોડી જઈ રહ્યા છે. એક તરફ કોંગ્રેસના સંભવિત લોકસભાના ઉમેદવાર મુમતાઝબેન પટેલ કોંગ્રેસને મજબૂત કરવામાં લાગ્યા છે તો બીજી તરફ આવા સનિષ્ઠ કાર્યકર્તા પક્ષ છોડીને જઈ રહ્યા છે. તો શું આવનારા સમયમાં મુમતાઝબેન પટેલ દ્વારા આવા જ નિષ્ઠાવાન કાર્યકર્તાઓને પાછા લાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે.